મહિન્દ્રા સરપંચ બસો પંચાણું ટ્રેક્ટર માલિકને સાવ વ્યાજબી કિંમતમાં વેચવાનું છે. તેથી જે પણ ખેડૂત મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય તે વહેલા તે પહેલાં માલિકનો કોન્ટેક કરી લેજો. આ ટ્રેક્ટરનું મોડલ, કિંમત ક્યાં જોવા મળશે, માલિકનો કોન્ટેક નંબર કેવી રીતે મેળવવો તે બધી જ વિગત વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવશે. આ મહિન્દ્રા બસો પંચાણું ટર્બો ટ્રેક્ટર માલિકને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ જોવા મળશે નહીં તેવું માલિકનું કહેવું છે. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી ખરીદી કરી શકો છો. રૂબરૂ સ્થળ પર જોવા કે લેવા જાવ તો માલિકનો કોન્ટેક કર્યા વગર ન જવું, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તેથી માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો. માલિકનો કોન્ટેક નંબર વિડીયોમાં આગળ આપી દેવામાં આવશે. આ ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક સો ટકા વર્ક કરે છે. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં એકદમ જનરલ બનાવેલ છે. હજી રાઉસ પણ કરવામાં આવ્યું નથી એન્જિનને. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટરનું લાઇટ, વાયરિંગ, ઇન્ડિકેટર બધું જ રનિંગ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની બેટરી નવી નાખવામાં આવી છે. આ ટ્રેક્ટર તમને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર આઠનું રહે છે. આ tractor company piece, company look, company કલરમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત માલિકે એક લાખ પાંસઠ હજાર રાખવામાં આવી છે, તે ફિક્સ નથી. રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટરના માલિક વનરાજભાઈ અને કૌશિકભાઈ છે. તેમના કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર આપેલ છે. વધુ માહિતી જાણવા માટે તેમને કોલ કરી શકો છો. જો તમને અમારો આ વીડિયો પસંદ આવે તો આ વિડીયાને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વીડિયો ફેસબુક પેજ ઉપર જોતા હોવ તો ફેસબુક પેજને ફોલો કરી દેજો, તેથી દરરોજ આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. જો તમારે પણ કોઈ પણ પ્રકારની વસ્તુની જાહેરાત કરવા માંગતા હોવ તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સએપ નંબર પર બધી જ વિગત મેસેજ દ્વારા જણાવી દેવી, તેથી તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકી દેવામાં આવશે. જાહેરાત મૂકવા માટે એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવશે નહીં.